અટલ બિહારી વાજપેયી હોલ ખાતે વાણંદ મિત્ર મંડળ દ્વારા 34મો સરસ્વતી સન્માન સમારોહ યોજાયો. વાણંદ મિત્ર મંડળ દ્વારા અટલ બિહારી વાજપેયી હોલ ખાતે 34મા સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના અધ્યક્ષ દિલીપભાઈ વાઘેલા, મનહરભાઈ રાઠોડ, મગરાજભાઈ ભાટી, રાવ સાહેબ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં સમાજના તેજસ્વી તરલાઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
ભટ્ટી સાહેબ, થોડી વાર ઊભા રહેજો. તેમાં ફિઝિયો કુમાર પરમાર હિરલબેન જીતુભાઈ. કાલાણી શ્વેતા. સોલંકી રક્ષિત રાજેન્દ્રભાઈ, BEIT, Information and Technology. Solanki Hirani Gunjan Vipulbhai, Hirani Gunjan Vipulbhai. Nathani Dhwani Jagdishbhai, Nathani Dhwani Jagdishbhai. BE Computer.
બેટા.
Nathani Hemang Manojbhai. Rathod Boni Laljibhai. Vakani. થોડા સમય પહેલાં જ આપ સર્વોએ ન્યૂઝપેપરમાં જોયું હશે કે કથક નૃત્યમાં તેઓ યુરોપના પ્રવાસે. ત્યારબાદ બીજા વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરનાર એવા પરમાર શ્વાસ યોગેશભાઈ. બીજા હોમિયોપેથિક ડૉક્ટર સમીરભાઈ લાલજીભાઈ, એ પણ બીબીએ.